નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીના વાર્તા સંગ્રહ સૌરાષ્ટ્રની રસધાર ભાગ ચારમાંથી એક સુંદર લોકવાર્તા. વાર્તા છે જેતપુરના માણસિયાવાળાની. માણસિયો વાળો દયા ધર્મમાં માનનાર રજપૂત હતો, પરંતુ માણસિયાવાળો નિર્વંશ હતો. તેને કોઈ બાળકો હતા નહીં. તેને પોતાના પરિવારમાં કોઈ ન હતું અને એટલે જ માણસિયાવાળાનો પરિવાર એટલે પારેવા, પંખીઓ અને આકાશમાં ઉડતી સમળીઓ એ જ હતી. દરબારગઢની પાછળ જ ઊંચી ભેખડો પર ઊભો રહી માણસિયાવાળો જમીને રોટલાના બટકાઓ ઉપર ઉછાળે અને આકાશમાં ઉડતી સમળીઓ આ બટકાઓને આકાશમાં જ ઝીલી લેતી. આવા દયાળુ માણસિયાના ગરાસ પર તેના પિતરાઈ ભાઈઓની નજર હતી. પણ માણસિયો દયાળુ તો હતો, સાથે શૂરવીર પણ હતો. તેની શૂરવીરતા પૂરા સોરઠમાં વખણાતી. એક વખત અંગ્રેજ કંપનીનું તેડું આવે છે. અંગ્રેજ લાંગ સાહેબ પણ માણસિયાની બહાદુરીથી પ્રભાવિત થયા. માણસિયો આ અંગ્રેજને પણ નમ્યો ન હતો, પરંતુ તેના પિતરાઈ ભાઈઓના કાળા કાવા દાવામાં તે ફસાઈ ગયો. સગા વહાલાઓએ આ સિંહને પાંજરામાં નખાવ્યો. ગાંડો ગાંડો કહીને પિતરાઈઓએ માણસિયાને કાળા કોઠામાં કેદ કરાવ્યો. માણસિયો કાળી કોઠીમાં ખાતો પીતો નથી. તે આસમાન સામે આંખો માંડી બેસી રહે છે. તેનું જમીને પંખીને રોટલો નાખવાનું વ્રત પણ અધૂરું રહે છે. ત્યાં તો અચાનક આકાશમાં કર્ર કર્ર એવો પ્રીતભર્યો સૂર સમળીનો માસણિયા માણસિયાને સંભળાયો. સમળીને આવ આવ એવા આપા માણસિયાએ આવકાર દીધા. સમળી પાંખો સંકેલી નીચે ઉતરી કોઠા પર આંટા મારવા લાગી. આપાએ પોતાની પેટમાંથી કટાર ખેંચી પોતાની પગની પિંડીમાં ચીરો મૂક્યો. તરબૂચની ડગળી જેવું લાલ ચોસલું પોતાના દેહમાંથી વાઢીને આપાએ અધ્ધર ઉછાળ્યું. સમળીએ તેને આકાશમાં જ ઝીલી લીધું. બીજી સમળીઓ આવી. માસણિયાએ પોતાના અંગના ચોસલા કાપી કાપી આકાશમાં ઉછાળ્યા. આપાને પણ આનંદના હિલોળા ચડ્યા. હસતો હસતો સમળીઓને પ્યાર કરતો માણસિયો પોતાના અંગ વાઢતો સમળીઓને ખવડાવે છે. સાંજ સુધીમાં તેનો દેહ પડી જાય છે. તેના પિતરાઈઓના મોઢા શ્યામ બને છે. જ્યારે માણસિયાની નનામી નીકળી ત્યારે આકાશમાં સમળીઓનું ઝુંડ ઉડી રહ્યું છે. તે નીચે ઉતરી માણસિયાને વળગી પડે. આવા અબોલ પંખીઓને માણસિયાના સબથી મહા મહેનતે દૂર કરાયા. તો મિત્રો, અહીં વાર્તા પૂર્ણ થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો. ધન્યવાદ.